નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે યોજક તત્ર દુર્લભ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં તમને ફ્રીમાં પીડીએફ જોવા મળશે. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ઉષ્ટ્રભાતઃ, વક્રઃ, ગ્રીવા, શક્નોતિ, સ્વામી ભક્તઃ, ચંચુ, લજ્જા, અમંત્રમક્ષરમ, પુચ્છમ, મૂલમનૌષધમ, યોજકસ્તત્ર દ્રષ્ટવા અને સ્વાસ્થ્યમ. ત્યાર પછી પ્રશ્ન 2, પાઠ વાંચીને નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. પેલું, ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? તો ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. બીજું, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કિમ પશ્યતિ? તો ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી એકમ શુકમ પશ્યતિ. ત્રીજું, ઉષ્ટ્રઃ શુકાય કિમ કથયતિ? તો ઉષ્ટ્રઃ શુકાય કથયતિ હે શુકઃ તવ ચંચુ વક્રા અસ્તિ. ચોથું, કસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? તો કુકુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. પાંચમું, બકસ્ય કા વક્રા કા ચ પ્રચલિતા? તો બકસ્ય ગ્રીવા વક્રા કિંતુ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. પ્રશ્ન 6, કઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? તો ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. સાતમું, કસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા? તો કુકુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનોમાંથી સામે પાઠમાં આધારે જો સાચું હોય તો આમ અને ખોટું હોય તો ન લખો. પેલું, શુકઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ, ખોટું માટે ન. બીજું, શુકસ્ય ચંચુ વક્રાઃ અસ્તિ, સાચું માટે આમ. ત્રીજું, બકઃ મનુષ્યવાણીમ વક્તુ શક્નોતિ, તો ખોટું માટે ન લખીશું. ચોથું, શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ, તો ખોટું છે માટે ન લખીશું. પાંચમું, ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ, તો ખરું છે માટે આમ લખીશું.
પ્રશ્ન 4, કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. કોષ્ટક આપેલું છે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે વાક્યો જોઈએ. તો શુકઃ જલમ પીબતી, અહમ મોદકમ ખાદામી, કિશનઃ પુસ્તકમ પઠતી, માલા લજ્જામ અનુભવતી. પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે વિરાજઃ કૃશઃ કિંતુ શક્તિમાનઃ અસ્તિ. એવી રીતે અમિત શિશુ ખાલી જગ્યા, તો અમિતઃ શિશુ કિંતુ નિર્ભયઃ અસ્તિ. બીજું છે નિમવૃક્ષઃ તિક્તઃ, તો તેનું વાક્ય થશે નિમવૃક્ષઃ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. ચોથું રુગ્ણાલય લઘુ, તો રુગ્ણાલય લઘુ કિંતુ સ્વચ્છ અસ્તિ. ત્યાર પછી ચોથું પર્વતઃ દૂરે ખાલી જગ્યા, તો પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. પાંચમું કોકિલઃ કૃષ્ણ, તો વાક્ય થશે કોકિલઃ કૃષ્ણ કિંતુ મધુર ભાષી અસ્તિ. પ્રશ્ન 6, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમાં પેલું છે એષઃ બક, તો તેનું વાક્ય થયું એષઃ બક તસ્ય એકાગ્રતા પ્રચલિતા. તો એષઃ શુકઃ, તો તેનું વાક્ય થશે એષઃ શુક તસ્ય મનુષ્ય વાચા પ્રચલિતા. બીજું છે એષઃ કુકુરઃ, તો તેનું વાક્ય થશે એષઃ કુકુરઃ તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. ત્રીજું સહ રાષ્ટ્રપિતા, તો તેનું વાક્ય થશે સહ રાષ્ટ્રપિતા તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા. ચોથું સા શિક્ષિકા, તો સા શિક્ષિકા તસ્યા કાર્યનિષ્ઠા પ્રચલિતા. પાંચમું સહ છાત્રાલય, તો તેનું વાક્ય થશે સહ છાત્રાલય તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી, તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.